નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી રેડક્રોસના ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના નામ અને તેના કાર્યથી ભાગ્યે જ એવા કોઈ વ્યક્તિ હશે જે અજાણ હશે. એનએબીએચ માન્યતા ધરાવતી વર્ષ ઓગણીસો ચુમ્મોતેરથી સતત નવસારી જિલ્લામાં બ્લડ બેંક અને અનેકવિધ સેવાકીય કામગીરી કરનારી સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થતાં રક્તદાતા સહિત આર્થિક દાતાઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તબીબી ક્ષેત્રમાં અકસ્માત હોય કે મોટું ઓપરેશન હોય, તેમાં લોહીની જરૂર પડતી હોય તેવા બ્લડ બેંક મદદરૂપ બને છે. નવસારી જિલ્લામાં રેડ ક્રોસ સોસાયટી સમૃદ્ધ બ્લડ બેંક તરીકે નામના ધરાવે છે. ઓગણીસો ચુમ્મોતેરથી અત્યાર સુધી સિવિલ સહિત નવસારી શહેર અને જિલ્લાના હોસ્પિટલોમાં લોહીની જરૂરિયાત ધરાવતા દર્દીઓના સગાઓને નિરાશ થઈને પરત ફરવું નથી. આ સંસ્થાને સફળતાપૂર્વક પચાસ વર્ષ પૂર્ણ થતાં હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલા દસથી સોથી વધુ રક્તદાતા દાન કરનાર દાતાઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમાં સોથી ઓછી વખત રક્તદાન કરનાર એકસો ચાલીસ જેટલા રક્તદાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લાના કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સહિત ધારાસભ્ય રાકેશ દેસાઈ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના જ્ઞાનવત્સલ સ્વામી હાજર રહ્યા હતા, જ્યાં તેમણે ગીવ ટુ ગેઇન ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું હતું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા નવસારી શહેરના આંગણે એક ખૂબ સુંદર ઉત્સવની ઉજવણી થઈ, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા દ્વારા છેલ્લા પચાસ વર્ષથી ચાલતી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી નગરજનો તરફથી, અને ખૂબ સારી સંખ્યામાં તમામ નગરજનો ઉપસ્થિત રહી અને આ સંસ્થાની છેલ્લા પચાસ વર્ષની સેવા યાત્રાને બિરદાવી. સંસ્થા સાથે જોડાયેલા અનેક વરિષ્ઠ લોકો, અનેક યુવાન સ્વયંસેવકો, અનેક સમર્પિત વ્યક્તિઓ, તમામનું સુંદર સન્માન કરવામાં આવ્યું, જે યથાયોગ્ય યથાઉચિત છે. અને આ પ્રસંગે દરેકને ખૂબ સુંદર પ્રેરણા પણ પ્રાપ્ત થઈ કે આપણે દરેકે નાની મોટી રીતે ક્યાંક ને ક્યાંક સેવામાં જોડાવવું જોઈએ. તો આવું એક સુંદર કાર્ય આજે અહીંયા નવસારી શહેરના આંગણે થયું છે. ખૂબ સુંદર રીતે આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા કાર્યરત છે. તો ફરી એક વખત સંસ્થાને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. પ્રાર્થના છે કે સંસ્થાની પ્રવૃત્તિઓ ખૂબ વિકસે અને જરૂરિયાત લોકોને ખૂબ સારા પ્રમાણમાં સુંદર લાભ પ્રાપ્ત થાય.
સ્વામી, હજુ બી રક્તની અછત સર્જાતી રહે છે, સમાજમાં જાગૃતિ ઓછી છે, શું કહેશો?
હા, એટલે રક્તદાન માટે દરેકે જાગૃત રહેવું જોઈએ અને બની શકે, થઈ શકે એવું હોય તો દરેકે રક્તદાનમાં જોડાવવું જોઈએ.
રક્તદાન એ મહાદાન છે. એનું કારણ છે કે રક્તદાન ને રક્ત એ માનવ શરીરમાં જ ઉત્પન્ન થાય છે.
હવે કોઈ ફેક્ટરીમાં કે કોઈ દુકાને મળતું નથી. એટલે જેટલા આપણે સ્વસ્થ રહીએ એટલું વધારે આપણે દાન કરી શકીએ અને સમાજને, દેશને, મહોલ્લાને કે તાલુકા, જિલ્લા દરેકને હું વિનંતી કરું છું કે જુવાન છોકરાઓ, જુવાન બહેનો વધુમાં વધુ બ્લડ ડોનેટ કરે એવી મારી અપેક્ષા છે. અને બ્લડ આપવાથી કોઈ શક્તિ અશક્તિ આવતી નથી અને કોઈ દુઃખ પણ થતું નથી. પણ એક મને લાગણી એવી થાય છે કે એકસો ને છ વખત મેં આપ્યું છે, પણ મારી હજી ભૂખ ઓછી છે. વધારે વધારે ડોનેટ કરી શકું એ માટે મારી આશા છે. પણ સિક્સટી ફાઇવ યર્સ મેં આપણી લિમિટ લાગે છે, એટલે વધુ હું આપી શકતો નથી. એને માટે હું ખેદની વ્યક્ત કરું છું.